Surendranagar જિલ્લામાં વરસાદી સિસ્ટમ સતત ત્રીજા દિવસે સક્રિય રહી છે. જિલ્લાના ચોટીલા અને દસાડા તાલુકાઓમાં બે ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે ધાંગધ્રા, લખતર, વઢવાણ, લીંબડી, ચુડા, થાનગઢ અને મૂડીમાં એક ઇંચ વરસાદ ખાબક્યો છે. આ ભારે વરસાદે ખેતરોમાં પાણી ભરાવ્યું છે, જેના કારણે ખેતીને મોટું નુકસાન થયું છે. ખાસ કરી દસાડા, મૂડી અને ચોટીલા પંથકના ખેડૂતો સૌથી વધુ પ્રભાવિત થયા. વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત બન્યું. રસ્તાઓ પર પાણી ભરાવાથી વાહન વ્યવહાર ખોરવાયો અને ગામડાઓમાં પાણી ઘૂસી જવાથી રહેવાસીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક વહીવટી તંત્રે સ્થિતિને ધ્યાને લઈ એનડીઆરએફની ટીમને સ્ટેન્ડ બાય રાખી છે, જેથી કોઈપણ આપત્તિજનક સ્થિતિમાં તાત્કાલિક રાહત અને બચાવ કાર્ય હાથ ધરી શકાય. તો સુરેન્દ્રનગરમાં સતત અને અવિરત વરસાદ વરસી રહ્યો છે. ખેતરો સુધી પાણી પહોંચી ગયા છે, જેના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. વરસાદી સિસ્ટમ સતત ત્રીજા દિવસે પણ સુરેન્દ્રનગર જિલ્લામાં તો સક્રિય જ રહી છે. જિલ્લાના ચોટીલા, દસાડા તાલુકામાં બે ઇંચ વરસાદ નોંધાયો, જ્યારે કે ધાંગધ્રા, લખતર, વઢવાણ, લીંબડી, ચુડા, થાનગઢ અને મૂડીમાં એક ઇંચ વરસાદ ખાબક્યો છે. આ ભારે વરસાદે ખેતરોમાં પાણી ભરાવ્યું છે, ખેતીને મોટું નુકસાન થયું છે. ખાસ કરી દસાડા, મૂડી, ચોટીલા પંથકના ખેડૂતો સૌથી વધુ પ્રભાવિત થયા છે. વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. રસ્તા ઉપર પાણી ભરાવાથી વાહન વ્યવહાર ખોરવાયો છે અને ગામડાઓમાં પાણી ઘૂસી જવાથી રહેવાસીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક વહીવટી તંત્રે સ્થિતિને ધ્યાનમાં રાખી એનડીઆરએફની ટીમને સ્ટેન્ડ બાય રાખી છે. જો કોઈપણ આપત્તિજનક સ્થિતિનું નિર્માણ થાય છે તો તાત્કાલિક રાહત અને બચાવ કાર્ય હાથ ધરી શકાય તે રીતની તમામ વ્યવસ્થા કરવામાં આવી છે. આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા ફઝલ અમારી સાથે જોડાઈ ગયા છે. ફઝલ, સુરેન્દ્રનગરમાં સતત ત્રીજા દિવસે પણ વરસાદી સિસ્ટમ સક્રિય છે, અવિરત વરસાદ વરસી રહ્યો છે, તંત્ર કેટલું તૈયાર અને અત્યારની હાલની શું સ્થિતિ?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાના દસ તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ છે છેલ્લા ત્રણ દિવસથી વરસી રહ્યો છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા અને દસાડા વિસ્તારમાં બે ઇંચ જેટલો વરસાદ છે તે ખાબકી જવા પામ્યો છે. આ ઉપરાંત ધાંગધ્રા, લખતર, વઢવાણ, લીંબડી, ચુડા, થાનગઢ, સાયલા અને મૂડીમાં પણ એક ઇંચ વરસાદ છે તે ખાબક્યો છે, જેને લઈને હાલની પરિસ્થિતિમાં જે ખેડૂતોના ઉભા પાકો છે તેને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. ખાસ કરી દસાડા વિસ્તારના પંદર જેટલા ગામોમાં જે ખેતરો છે ત્યાં પાણી ફરી વળવા પામ્યા છે. કપાસ હોય, મગફળી હોય, બાજરી હોય સહિતના પાકો છે તે વરસાદી પાણીમાં ગળાડૂબ બની ગયા છે, જેને લઈને ખેડૂતોને પડિયા ઉપર પાટું જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હજુ પણ સુરેન્દ્રનગર જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે સુરેન્દ્રનગર જિલ્લાનો જે મૂડી તાલુકો આવેલો છે ત્યાં એનડીઆરએફના વીસ જેટલા જવાનોને તૈનાત રાખવામાં આવ્યા છે અને સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે. નદી અને ખાસ કરીને જે સુરેન્દ્રનગર જેટલા ડેમો આવેલા છે તે પણ હવે હાઈ લેવલ ઉપર પહોંચી ગયા છે. જે ધારી ડેમ છે, ત્રિવેણી ઠાંગા છે, ડેમ છે, અન્ય જે ડેમ પરિસ્થિતિની વાત કરવામાં આવે તો તે પણ નેવું ટકા જેટલા ભરાઈ ગયા છે. ત્રીજા દિવસે પણ મેઘમહેર યથાવત છે, ત્યારે ખેડૂતોને નુકસાન છે. સામે શહેરીજનો અનેક સોસાયટીઓ સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં આવેલી છે, પાણી ભરાઈ ગયા છે, એટલે તંત્રની કામગીરી સામે પણ સવાલ ઉભા થઈ રહ્યા છે. જી.
જી, આભાર ફઝલ સમગ્ર માહિતી આપવા બદલ.